સ્વાગત છે દોસ્તો ફરી એકવાર આજની આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે તમને હું વાત કરવાનો છું દરેક ગ્રાઉન્ડ વિશે, કયા કયા ગ્રાઉન્ડ છે, કેટલા રાઉન્ડ મારવાના છે એના વિશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈજો અને જોજો, જે તમને ખ્યાલ આવશે કે કયા ગ્રાઉન્ડમાં છે કેટલા રાઉન્ડ મારવાના છે. અને આ દોસ્તો આંકડો છે એ અમુક ચોક્કસ આધાર ઉપર છે. તમે જ્યારે જ્યાં જાઓ અને જે પણ છે તમને માહિતી આપવામાં આવે એ પ્રમાણે તમારે દોડવાનું રહેશે. ખરેખર બાર રાઉન્ડ હોય ને ત્યાં જઈને તેર રાઉન્ડ નીકળે તો આપણે જે છે એ ત્યાંથી જે કહેવામાં આવે એ જ પ્રમાણે છે કરવાનું છે. પણ છતાંય અંદાજિત રાઉન્ડ આપણને આપેલા છે અહીંયા, તો એવા રાઉન્ડ વિશે આપણે અહીંયા વાત કરશું કે ક્યાં ક્યાં આ સ્થળ એટલે કે ગ્રાઉન્ડ છે એ આવેલું છે અને ત્યાં અંદાજિત કેટલા રાઉન્ડ મારવાના છે એના વિશે આપણે અહીંયા ચર્ચા કરીશું દોસ્તો. તો ચર્ચાની વાત કરીએ તો અહીંયા સૌપ્રથમ વખત પહેલું જ ગ્રાઉન્ડ અહીંયા આપેલું છે આપણને, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ બે, સૈજપુર બોઘા, કૃષ્ણનગર, અમદાવાદ ખાતે આ રાઉન્ડ છે આવેલું છે, એટલે કે રાઉન્ડ છે આવેલું છે. તો આ ગ્રાઉન્ડમાં છે કુલ બાર રાઉન્ડ મારવાની છે એ આપણને સૂચના આપવામાં આવેલી છે. પછી તો જ્યાં જાઓ ત્યારે છે એ કેટલું નીકળે એ પછીની વાત છે. તો અહીંયા રાજ્ય પોલીસ અનામત દળ કૃષ્ણનગર અમદાવાદમાં બાર રાઉન્ડ છે મારવાના છે. ત્યારબાદ નેક્સ્ટ વાત કરીએ તો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચ, લુણાવાડા અને લુણાવાડા રોડ, કોલિયારી એટલે કે ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે પણ એક ગ્રાઉન્ડ છે એ ફાળવવામાં આવેલું છે. જ્યાં પણ છે એ અંદાજિત છે બાર રાઉન્ડ જેટલું ચક્કર છે એટલે કે લગાડવાનું છે. ત્યારબાદ દોસ્તો વાત કરીએ કે અહીંયા તમને જે આપેલું છે પેલી બાજુ police headquarter, Kali Talavadi, civil lines, Bambakhana road, Bharuch. તો ભરૂચ જિલ્લામાં છે એ ગ્રાઉન્ડ છે, એમાં બાર રાઉન્ડ કુલ મારવાના છે. તો આ સ્થળ છે કે પોલીસ હેડક્વાર્ટર કાળી તલાવડી. જોકે આપના કોલ લેટરમાં જ આ પૂરેપૂરું સરનામું છે એ લખેલું હોય છે અને સાથે હેલ્પલાઇન નંબર પણ હોય જો આપણને કોઈ મુશ્કેલી સર્જાય તો. રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર, વાવ, સુરત, મૂળ વાવ, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. એ એટલે અહીંયા વાવ જે આપેલું છે સુરત, મૂળ વાવ, વાવ પોસ્ટ કામરેજ. તો વાવ છે એ આપણે બનાસકાંઠામાં પણ છે પણ ત્યાં નથી. અહીંયા સ્પષ્ટ સૂચના છે કે તાલુકો કામરેજ, જિલ્લો સુરત. ત્યાં છે રાઉન્ડની વાત કરીએ તો તેર રાઉન્ડ છે એ મારવા માટેની છે એ સૂચના છે. ત્યારબાદ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ આઠ, કોટડા સાંગાણી રોડ, ગોંડલ. તો ગોંડલ ખાતે પણ એક ગ્રાઉન્ડ ફાળવ્યું છે, જિલ્લો રાજકોટ છે અને પ્રોપર ગોંડલ ખાતે છે ગ્રાઉન્ડ છે એ ફાળવવામાં આવેલું છે. વાત કરીએ રાઉન્ડની તો બાર રાઉન્ડ જેટલા છે એમાં ફાળવવામાં આવેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોલીસ હેડક્વાર્ટર, સરુ સેક્શન રોડ, જામનગર. તો જામનગર ખાતે જે રાઉન્ડ છે ત્યાં બાર ગ્રાઉન્ડમાં બાર રાઉન્ડ જેટલા છે તમારે મારવાના રહેશે. પછી તો ત્યાં તમે જાઓ ત્યારે છે એ સ્પષ્ટ ખબર પડશે કે કેટલા રાઉન્ડ મારવાના છે. પણ આ આંકડો છે એ નેવું ટકા છે સાચો હોઈ શકે છે, જ્યારે દસ ટકા છે એમાં ફેરફાર પણ હોઈ શકે છે.
ત્યારબાદ વાત કરીએ જુનાગઢની, તો રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બિલખા રોડ, જુનાગઢ. તો જુનાગઢ ખાતે પણ એક સરસ છે, દરેક વખતે ગ્રાઉન્ડ ફાળવવામાં આવે એમ આ વખતે પણ છે ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું છે. તેર રાઉન્ડ છે જુનાગઢમાં લગાડવાના છે. જે મિત્રોને જુનાગઢ વાળો છે તે અહીંયા રાષ્ટ્રવીર છેલભાઈ દવે બિલખા રોડ ઉપર છે એ ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં તમે તેર રાઉન્ડ જેટલા ચક્કર તમારે લગાડવાના છે. વાત કરીએ આગળ police parade ground, Kheda headquarter, Kheda camp, Kheda. તો ખેડા ખાતે છે તેર રાઉન્ડ મારવાનું થશે. જેમ જુનાગઢ ખાતે તેર છે એમ ખેડામાં પણ છે તેર છે અને સુરતમાં પણ છે તેર. બાકી લગભગ મોસ્ટ ઓફ છે બાર બાર છે, એટલે જે રનિંગ છે એ વધારે તમારે થશે. ત્યારબાદ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સાત, નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરની સામે, નડિયાદ, જિલ્લો ખેડા. તો અહીંયા પણ છે એ તમારે છે એ ટોટલ બાર રાઉન્ડ જેટલા છે ચક્કર છે લગાડવાના છે, યાદ રાખજો. ત્યારબાદ વાત કરીએ police parade ground headquarter, civil hospital સામે, રાજમહેલ રોડ, મહેસાણા. તો મહેસાણા ખાતે પણ છે ગ્રાઉન્ડ ફાળવવામાં આવેલું છે, જેમાં બાર રાઉન્ડ લગાડવાના છે, યાદ રાખજો. Police parade ground, police headquarter, civil hospital સામે, રાજમહેલ રોડ, મહેસાણા. તો મહેસાણા ખાતે પણ છે કુલ બાર રાઉન્ડ છે મારવાના છે. ત્યારબાદ આજના અગિયાર ગ્રાઉન્ડમાં છેલ્લું ગ્રાઉન્ડ એટલે અગિયારમું police headquarter, Himmatnagar, Idar road, જિલ્લા જેલની બાજુમાં, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે પણ જ્યાં તેર રાઉન્ડ છે એ લગાડવાના રહેશે. એટલે આવી રીતે દોસ્તો છે આપણને અગિયાર જેટલા ગ્રાઉન્ડ છે એ ફાળવવામાં આવેલા છે રાજ્ય ભરતી બોર્ડ દ્વારા. અને કયા ગ્રાઉન્ડ ઉપર કેટલા રાઉન્ડ મારવાના છે આ ચોક્કસ આંકડો નથી, અંદાજિત છે. જ્યાં તમને છે એ જશો ત્યારે સ્પષ્ટ સૂચના આપવામાં આવશે, એટલે વહેલી તકે દોસ્તો તમારે ત્યાં પહોંચી જવું હિતાવહ છે, કારણ કે સૂચનાઓમાં આપણે બાકાત ન રહી જાય એટલા માટે છે તમારે ત્યાં એ વહેલી તકે પહોંચી જવું યથાવત છે. તો આવી રીતે અહીંયા છે આપણું આજનું સેક્શન છે એ પૂરું થાય છે. મળશું ત્યારબાદ આગળના જે વિડીયોમાં, અને એક આગળના વિડીયોમાં આપણે જોશું કે કોલ લેટર જે મિત્રો પાસે કોઈ પ્રિન્ટ ન હોય અને ખોવાઈ ગયેલું તો કેવી રીતે ડાઉનલોડ કરવો એમની આખી પ્રોસેસ છે જોશું. તે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જો વિડીયો ગમે તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
એવું લાગે ને દટી પાસે દોરો મારી પાછી દટી રાખે.